નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સુરત નજીક ક્રેન દુર્ઘટના. મોલવણમાં મશીનરી ચડાવતી વખતે સર્જાઈ કરુણ ઘટના, એકનું મોત. સુરતના માંગરોળ તાલુકાના મોલવણ ખાતે મશીનરી ચડાવતી વખતે એક કરુણ દુર્ઘટના સર્જાઈ છે, જેમાં મોટી ક્રેન નાની ક્રેન પર પડતા નાની ક્રેનનો કચરઘાણ વળી ગયો હતો. આ અકસ્માતમાં એક યુવકનું મોત ઘટના સ્થળે જ નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર સુરતના માંગરોળ તાલુકા મોલવણથી દુઃખદ સમાચાર સામે આવ્યા છે. મોલવણ ખાતે મશીનરી ચડાવતી વખતે કોઈ આકસ્મિક કારણોસર મોટી ક્રેન નાની ક્રેન પર પડતા નાની ક્રેનનો કચરઘાણ વળી ગયો હતો. આ દુર્ઘટનામાં 22 વર્ષીય ક્રેન ચાલક શહીદ પઠાણને ગંભીર ઇજાઓ પહોંચતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું હતું. આ ઘટના સીસીટીવી પણ સામે આવ્યા છે. આ સીસીટીવી ભલભલાને હચમચાવી મૂકે એવા છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ક્રેનની મદદ વડે મશીનરીને ખસેડવામાં આવી રહી છે. આ દરમિયાન ક્રેન ઓવરલોડ થતાં માટી ધસતી જોવા મળે છે. ત્યારબાદ અચાનક સફેદ કલરની મોટી ક્રેન નાની ક્રેન પર ધડામ દઈને પડે છે અને નાની ક્રેનનો કચરઘાણ વળી જાય છે. ઘટનાની જાણ થતાં કોસંબા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. હાલમાં પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ અકસ્માત કોની ભૂલના કારણે સર્જાયો તે દિશામાં તપાસ ચાલી રહી છે. આ ઘટના માટે કોણ જવાબદાર છે તેની પણ તપાસ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.